Tapi જિલ્લાના નવનિર્મિત Ukai તાલુકાના Vadibhensrot ગામમાં પૂર્વ રાજ્ય કક્ષાના મંત્રી અને માંડવી વિધાનસભાના ધારાસભ્ય દ્વારા પ્રાથમિક શાળા તેમજ 22 જેટલા પાણીના ટેન્કરોનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દેશના ભવિષ્યમાં બાળકોને સારું શિક્ષણ મળે તે માટે સંવેદનશીલ સરકાર હંમેશા પ્રયત્નશીલ રહી છે. છેવાડાના ગામના બાળક પણ સારું શિક્ષણ મેળવે તે માટે સારી ગુણવત્તાનું શાળા બિલ્ડિંગ હોવું એ પણ એટલું જ જરૂરી છે. જે માટે અંદાજે 1.25 કરોડની માતબર રકમથી Vadibhensrot ગામે શાળાના બિલ્ડિંગનું નિર્માણ કરાયું છે, જેના લોકાર્પણની સાથે ધારાસભ્યના મત વિસ્તારમાં 22 જેટલા ગામોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી 22 જેટલા પાણીના ટેન્કરોનો વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા.
સોનગઢ તાલુકામાંથી Ukai તાલુકો નવો બનાવવામાં આવ્યો છે અને Ukai તાલુકાની અંદર Vadibhensrot ગામે પ્રાથમિક શાળાનું લોકાર્પણ આજે મારા હસ્તકે કરવામાં આવ્યું છે. 1 કરોડ અને 20 લાખ રૂપિયાની માતબર રકમ આપીને પ્રાથમિક શાળા બનાવવામાં આવી છે. જ્યારે તેની સાથે સાથે આજે Ukai તાલુકાના 22 જેટલી ગ્રામ પંચાયતોમાં પીવાના પાણીની તંગી રહેતી હતી, તેને પહોંચી વળવા માટે રાજ્ય સરકારે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી 22 જેટલા ટેન્કરોનું વિતરણ કરવામાં આવ્યું છે અને એની પણ રકમ જોવા જાય તો લગભગ 55 લાખ રૂપિયા જેટલી રકમ થાય છે આજે. એટલે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ પાણી પીવા માટેની યોજના મંજૂર કરવામાં આવી માટે હું ગુજરાત સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, જેમાં ખાસ કરીને ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો ખૂબ આભાર માનીએ છીએ. આવનારા દિવસોમાં અનેક કામો Ukai તાલુકો નવો બનવાથી રસ્તા હોય, રોડ હોય, વીજળી હોય, પાણી હોય, શિક્ષણ હોય, એ તમામનો આ સ્થળે કામ થશે એવી હું આપને ખાતરી આપું.